તો હાલો ગાઈસ, તો બધાને રામ રામ સીતારામ ને જય માં મોગલ. તો બધા કી હે, મજામાં જી હે ને? તો આપણી મજામાં ને આજ છે આપણી રજા હે નાતાલની, બધાને નાતાલની શુભકામના, ક્રિસમસ ટ્રીની શુભકામના. જો ગુજરાતીમાં, હિન્દી, ઇંગ્લિશ ન સમજાતું તો જો આજ રજા હે ને તે આપણે અહીં ઉઠા વહેલા થોડાક. એ કાં I mean ઉઠવાની આદત પડે ને. જો ઝાકર આવી ફૂલ, ખેતરું જારો દેખાણા તમને કોરા. અહીંયા ઉપર, હા, અગાસી ઉપર આવીને જોઈએ. જો અહીં પાડીઓ કોકની રણકે. જો અહીં નહીં સૂરજ દાદા જો આ કોરા નીકળ્યા, લીમડો આડો આવે છે, જો અહીં દેખાતા જી હે. તો હાલો જરીક ઓલી કોર દેખાડીએ સૂરજ દાદા. તો જોવો સૂરજ દાદા કી કાવા દેખ. આપણે ઘરે ગાઈસ, તો જો હા, અલગ જ પ્રકારનું ટ્રેક્ટર આવ્યું જો આ. તો હાલો આગળ મળી. તો આપણે આવી ગયો જેસીબી હમણાં દેખ. ગાઈસ, તો જો જેસીબી આવે ગયું. ગાઈસ, તો જો સામે હાલે છે જેસીબી ને ટ્રેક્ટર એ પડ્યું જોવો ના. તો જોવો આ જેસીબી છે. રેતી ભરાય હવે જારની હટાડી લીધી.
જો. તો એ છોડવે જો હુપડામાં ભરાઈ ગઈ. તો જોવો જેસીબી હજીમાં ભરાય આજ પાણી, ઓલું તે રેતી ભરાય હજે. તો જવા ભરાય. જો સામે દિવાલ ન પડાઈ જાય સારું. હા, વડે ગઈ જેસીબી ના. તો જો જાય હવે. તો જ હવે આકડાની લીએ વારો એવડી વિધિ.
તો આપણે લેસન કરીને જો કેટલા પેજ ભરે ખબર? 1, 2, 3, 4, 5 ને છઠ્ઠું પેજ ભરીએ. તો હાલો લેસન કરી લઈએ, લેસન કરીને મળીએ. તો હાલો ગાઈસ, તો આપણે હવે બપોર પછી ચા પી લીધું ને આપણે જયભાઈ આવી ગયા છે દેવ દર્શન. તો જયભાઈ જો વીડિયો શૂટિંગ કરે તો આપણી ના જઈએ. હાલો આગળ. હા જયભાઈ, એક બે શબ્દ બોલો, એક બે શબ્દ બોલો.
ખીચ મેરી
જો આણી ગીસ ચાલવાનું, એક આધો શબ્દ બોલો. ગાઈસ, તો જયભાઈ જો એક બે શબ્દ બોલી દઈએ.
साला पुष्पा फायर नहीं, इंटरनेशनल फायर है, झुकेगा नहीं साला, लाइक न करता कोई।
તો ગાઈસ, તો આપણે સૌથી પહેલાં અહીં દર્શન કરી લઈએ. જો આપણે પુરાતન મંદિર, તો દર્શન કરીએ, તમે કરી લ્યો. હવે અહીંયા આજે આપણે દેવ દર્શન જવાનું હોય તો કરી લીધા. તો કઈ ભગત પોદરો કચરાઈ ગયો. તો હાલો જઈએ આપણી મેલડી માતાજીનું મંદિર. આપણે મેલડી માતાજી મંદિર અંદર થતા ને જયભાઈ તો અમને પહેલાં જો વ્યા ગયા વીડિયો ઉતારવા. તો હાલો આપણે સીધા જઈએ અંદર. તો જો અહીં પંખાની સુવિધા આપેલી છે, જો અહીં પંખો છે ને આપણે અંદર જવાનું. તો હાલો અંદર જઈએ ગાઈસ. તો અંદર આવે તો મ્યુઝિક ચાલુ જો અહીંયા. તો આપણે એ કંઈ ન કરે, દર્શન કરી લઈએ. ભલું કરો માતાજી. તો જો આવું કંઈક મંદિર છે, અહીંયા સામાન પડ્યો. જો આપણે કોઈ અહીંયા આવે ને, હું ક્યાં સ્વાધ્યાય હોય ને ઓલું કેન્દ્ર વાળા હોય ને તો અહીંયા પાથરે ને બેસે ને ગીતું ગાવતા હોય. તો હવે જઈએ આપણે માં શંકર બાપાનું મંદિર છે ના. હાલો જયભાઈ પહેલાં વીડિયો ઉતારવી આગળ કાં. તો જો અહીં બેઠા ગાઈસ. તો જો આ શંકર બાપાનું મંદિર.
સાલા પુષ્પા પુષ્પા અમે બે નથી ભાઈ, એટલે પુષ્પા હે ને આપણે પુષ્પા કરવાના, પુષ્પા ઝુકેગા નહીં.
તો જો આ શંકર બાપાનું મંદિર. જયભાઈ માં જો પુષ્પાની રીલ બનાવે. તો જો આ મંદિર છે.
એ ઝૂકવું પડે ભાઈ, સમય આવે તો ઝૂકવું પડે. કઈ મળે ભાઈ, સમય સમય બરાબર આપણે કોઈ
હા, ઝૂકવું પડે. તો દર્શન કરી લઈએ તમે, આપણે કરી લઈએ. હવે થયો હે જો ગ્રાઉન્ડ હે જોવા એને ગાઈસ. તો હવે આપણે જાવ મંદિર ઉપર, તો સંપલ પહેરી લઈએ ગાઈસ.
રાખજો.
તો જયભાઈ સડા જોવો અહીં ઉપર, એ ઉપર જાઉં કે જાવ તો જો કંઈક બ્લેક ગ્રાઉન્ડ આવું હે નીચે.
બાકી નીચે
ચાલો ઉપર દેખાડીએ ગાઈસ. તો આપણે મંદિર ઉપર આવી ગયા ને જયભાઈ ને હે હવે જોવો
આ ઘર ફાટે ગયું મિત્રો, પુષ્પા સાલા ઝુકેગા નહીં.
જો કંઈક આવું હે નજારો.
આ ઘર ફાટે ગયું. તો અમારે એટલા વસ્તી છે.
તો જો મેલડી માતાજીની ધજા હે.
આ મેલડી માતાજીની ધજા હે તો મને તો સરખી છે.
તો હાલો આગળ જઈએ હવે આપણે. જયભાઈ વીડિયો ઉતારે ગાઈસ.
એ આ સપરા હે બાકા મેલડી હે મંદિર
તો જો આપણા ગામની વસ્તી છે. જો જયભાઈ અહીંયા ગા સપરામાં અવાજ બહુ આવ્યો.
ઓરિજિનલ હે, ઓરિજિનલ હે.
ત્યાં તો ખરેખર લહેરત ખરી હેઠા જાવ કે ન જા.
અરે નારાયણના પથ્થરી ફરવાઈ ગયા ભાઈ.
તો જો કે આવું મંદિર છે.
આ શંકર ભગવાનનું મંદિર છે. આવું
વડલો જોરિયોમાં ઓલો વડલો. હા, કોઈને જોતો હોય તો કોમેન્ટ કરજો, બે પેકેટ મોકલાવા દી.
બે પેકેટ મોકલાવું મારા વાલા.
હા મોકલાવો ને, અમારે જોઈએ.
એટલે
જયભાઈ કે બે પેકેટ મોકલાવું મોકલાવું.
મોકલાવું
મોકલાવું.
તો હાલો મિત્રો,
તો જો આપણો એરટેલનો ટાવર ને મેરા હે જીઓનો ટાવર.
એ હા, એ જો ઈ હમકું દેખાય.
જો આ ઝીણકો દેખાય જીઓનો ટાવર ને આ એરટેલનો.
હાલો તો હવે ધીરે ધીરે નીચે એ ઘર પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
ને હવે જઈએ નીચે. હાલો ગાઈસ, તો હવે જઈએ આપણે ઘરે. જોવો જયભાઈ વિડીયો શૂટિંગ કરે ને હવે જઈએ ઘરે.
તો અહીંયા આપણે જો ઝૂકીને નીચે ઉતરીએ છે.
ગાઈસ, તો હવે આપણે જઈએ હેઠા. જો અહીં બીક લાગ્યો. જો જયભાઈ નીચે ઊભા. હું ગીત ગાવો ભાઈ?
નહીં ભાઈ, ફોટો પાડું.
તો હવે જઈએ આપણે નીચે, બીક લાગ્યો ભાઈ. ઠીક નહીં એમ તો એ સીડી હલે. તો ગાઈસ, તો આપણે પૂગે ગયા હેઠા. જો જયભાઈ પાડે ફોટો.
ફીલિંગ.
તો જો ફોટો પડે. ગાઈસ, તો હવે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ. ગાઈસ, તો આપણે ઘરે આવે ને આપણે જઈને બહાર. તો હાલો આગળ વીડિયો મિનારી આગળ આગળ મળીએ.
એ મરગો કામ મોડું થાય. આખું દાયરો છે. આખું દાયરો સીપેલા તો બહુ બહુ વળી જાય. જ્યાં સહારો બનાવે એટલે મને પીએ તો આખું દાયરો આવે છે. ટ્રાફિક નીકળે છે. 400 રૂપિયા. એને ઓલા પોલાન ભગત ફૂટો વાટ નાખી. ગધેડી તો કા મને કે તું ખટારો લેતા આવી કે હું કે તારી મોટર અરે મારે જવું કા એ પેસેન્જર જ નહીં જોયું મને કોઈ વાત નહીં. ભગત બે ભગત ને પૂછી તો કે તારા વાત ખોડિયાર હોટલ વહી ગઈ.
જ્યાં જાતી હતી કેસો સીધે સીધે મંદિર ન મળી મૂકી બાપુ દે. એ કટક કટક અવાજ ન હોય છે.
આપણી તો પડતા હતા તો
ઈ નહીં કલેશ મૂકવા. ચાલુ ચાલુ છોડ. હા, ચાલુ હે.
પેટ્રોલ લેતા જાઓ.
જો ગરમ વાળા નહીં.
હાલો ગાઈસ, તો વિડીયો કઈ પૂરો ને આવતીકાલનો વિડીયો આવજે. Bye bye.